ઉઠી ગયું તું? ચાલો સ્કૂલે જવાનું, રેડી થઈ જાઓ ફટાફટ, હને? Good morning guys, welcome to my new vlog. આપણા રૂહી મેડમ ઉઠી ગયા છે. તો ફાઇનલી રૂહી પણ સ્કૂલે જવા રેડી થઈ ગઈ છે. એમ તો હજી વાર છે, એટલે રેડી થઈને મેડમ જોઈ રહ્યા છે કાર્ટૂન.
ફોટો પાડો, ફોટો ફોટો પાડો.
નર્સરી.
જુનિયર.
તો પણ અરે,
તો બી ખબર નહીં. તો એકદમ ખુશમાં હતા.
હમણાં રજા પડી ગઈ ને થોડી, એટલે.
ખુશમાં હતા.
રૂહી મેડમ આવી ગયા છે સ્કૂલેથી અને સાથે સાથે રૂહીના મામા અને બા પણ આવ્યા છે. આજે તો મહેમાન ઘરે આવ્યા છે, એટલે મેડમ તો બરાબર ખુશ છે. આજે તો મામાને જોઈને રમવા લાગી ગયા છે. ચલો, બાય બાય.
ફોન કરજે.
Bye bye. Bye bye.
Message કે ફોન કરી દેજે.
ધીમે જજે.
એ બોર લીધા કે બોર? બાય કરી દે મામાને.
હા.
ચાલો ત્યારે મામા પણ બાને ઉતારીને ગયા અને આજે તો બા લાવ્યા છે ગલેલી. હમણાં ઉનાળામાં જ આ સિઝન જ છે અને બહુ જ ભાવે છે મને, એટલે મમ્મીને ખબર હતી એટલે લઈ આવ્યા છે, રસ્તે મળતી હશે તો. એમ તો અમારી બાજુ આને ગલેલી કહે છે. અમુક ગામોમાં તાડફળ, તાડગીલી, બધા ગામોમાં અલગ અલગ નામે ઓળખાય છે. તમે જણાવજો કે તમારા ગામમાં કયા નામે ઓળખાય છે. યસ, ગલવાલું જ છે જો તારું.
બેટા, આજે મિક્સ કરી દીધું.
મિક્સ કરી દીધું તો સાચવીને ખાજે, પાડતી નહીં. ગલેલી ખાઈને મેડમ ખાવા બેસી ગયા છે લાડુ. તો રૂહીના બા રૂહી માટે લાડુ બનાવીને લાવેલા હતા, એટલે પછી એને ખબર પડી એટલે લાવો ને કે મમ્મા ખાઈએ એમ કરીને લઈને બેઠી છે.
એ બહુ મોટું બબલ, વાવ રૂહી, પકડો પકડો પકડો, મસ્ત છે. ચલો હવે જમી લો, જમી લો પછી રમજો.
ના.
આ લાસ્ટ.
ના, 5,
હા,
5 મિનિટ.
ઓકે, 5 મિનિટ રમી લે ને પછી ખાઈ લેવાનું, મૂકી દેજે પછી. હા, અને બહાર બી રમવા ગયેલી ને હાથ ધોઈ કાઢજે. ઓકે, અને કાલે તો સ્કૂલ ચાલુ છે,
હા.
ઉઠી જજે,
હા.
જોર પણ ના આવી જાય.
પી
આજે તો રૂહીના ફેવરેટ શાક દહીંવડા બિંદુ. જમી બમીને મેડમ રમતા રમતા થાકીને ફાઇનલી સૂઈ ગઈ છે. આજે તો સોફા પર રમતા રમતા જ સૂઈ ગયા છે. જસ્ટ હમણાં જ ઊંઘી ગઈ, તો થોડી વાર મેડમને આરામ કરવા દઉં, ત્યાં સુધી બાકીના કામ પણ હું પૂર્વ કરી લઉં, નહીં તો પછી મેડમ કરવા નહીં દેશે.
કિસાન મારું.
તો મારવાનું તારે. એ 6. ટી શર્ટ સરખી કરો. પછી ફાઇનલી અમે આવી ગયા છે આજે તો ગાર્ડનમાં. રૂહી મેડમે જીદ પકડેલી કે ચાલો ને મમ્મા કે બાને પણ ગાર્ડન લઈ જઈએ, એટલે રૂહીનો ગાર્ડન બતાવવા અમે સાથે સાથે બાને પણ લઈ આવ્યા છે આજે તો. અને ઘણા ટાઈમથી એને હું ગાર્ડન ફરવા જ નહીં લાવેલી હતી, તો ચાલો ને લઈ જાઉં એમ કરીને બસ સાંજ થઈ, થોડી ગરમી ઓછી થઈ એટલે લઈ આવ્યા છે કે ચાલ થોડી વાર રમી લે. અને આજે તો ગાર્ડન ખાલી છે, બાકી એક દિવસે અમે આવ્યા હતા ને તો એટલી ભીડ હતી ને કે આ બધી રમતના સાધનોમાં પણ એટલા બાળકો હતા કે વારા પણ નહીં આવતા હતા જલ્દી. પણ આજે તો ઓછા ઓછા છે, એટલા નથી રમવાવાળા, એટલે રૂહીને મજા પડી છે.
અને મેડમને હવે તો આ જો આગળથી ચડતા આવડી ગયું છે. પહેલાં પહેલાં 2-3 દિવસ એણે બહુ ટ્રાય કરી, પછી નહીં થયું, પણ હવે ધીમે ધીમે એણે શીખી લીધું છે અને આગળથી ચડી જાય છે. અને હું પણ એને કરવા દઉં છું, એની રીતે જાતે શીખવા દઉં છું, પડે તો શીખશે, એની જાતે એને રમવા દઉં છું. અને ફાઇનલી હવે તો આવડી ગયું છે. પણ જ્યારે ખાલી હોય, કોઈ બીજું બાળક નહીં હોય ત્યારે એને આ રીતે આગળથી ચડવા દઉં છું, બાકી તો એમ તો પાછળથી જ ચડે છે અને લસરપટ્ટી રમે છે. અને ફાઇનલી છેલ્લે નંબર આવે છે રેતીમાં રમવાનો. આ ગાર્ડનનું સરસ મજાનું મને એ બહુ ગમે છે કે બધા સાધનો છે ને રેતીમાં ગોઠવ્યા છે, એટલે બાળકો કંઈ રમતા મૂકતા પડી જાય તો એ વાગે નહીં અને રેતીમાં પણ મજા આવે. એટલે આપણા મેડમ તો રોજ રેતીમાં રમીને જ જાય છે, જ્યારે પણ ગાર્ડન આવે એટલે રમીને જ જાય છે. તો હવે ઓલમોસ્ટ અંધારું થઈ જ ગયું છે, તો થોડી વાર મેડમ રમી લે એટલે પછી નીકળીએ પાછા ઘરે.
બાબા ઝુલાવા.
અને બીજી વાત, અહીંયા છે ને એક્સરસાઇઝ કરવા માટે, કસરત કરવા માટે ઘણા બધા સાધન છે. તો મમ્મીએ એક બે ટ્રાય કરી જોયા, કે મેં જ કીધું કે મમ્મી કરી જો ને કે એમ કરીને. અને મમ્મીના ઉંમરના કે જુવાન યુવાનો યુવતીઓ ઘણા બધા અહીંયા આવે છે ગાર્ડનમાં ચાલવા માટે, એક્સરસાઇઝ કરવા માટે. તો ફાઇનલી મેડમનું રમવાનું પૂરું થયું અને હવે ઘરે યાદ આવ્યું છે, ભૂખ લાગી છે. એમ તો ડિનર તો બનાવીને જ આવ્યા હતા, કે મને ખબર હતી કે મેડમ જલ્દી આવવાના છે નહીં ગાર્ડનમાંથી, એટલે ફટાફટ મેં બનાવી જ દીધું હતું, પછી જ ગાર્ડન લઈને આવી છું. એટલે જઈને હવે જમી જ લેવાનું છે. ચાલો ચાલો, વાગી જશે. ઊભી રે ઊભી રે ઊભી રે, અને ઊભું કરી દઈએ, નહીં તો કોઈને વાગી જાય દીકરા. ધીમે ધીમે રૂહી, ધીમે આગળ જોઈને ચાલો. તો ચાલો, ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. ઘરે તો આવી ગયા, પણ મેડમને આજે તો ઢોસા ખાવાનું મન થયું છે, એટલે થોડું ઘરનું થોડું બહારથી મંગાવી લીધું એમ કરીને ફાઇનલી ડિનર કરવા બેસ્યા છે.
ગરમ છે મમ્મા તો.
હા, ઓકે ગાઈસ, ચાલો ખાસું લેટ થઈ ગયું છે. આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે. Bye bye guys.
You said you were waiting for me, but a match for a story. Baby, don't be sorry.